આજના ઝડપી યુગમાં જ્યાં જીવનશૈલી ખૂબ જ ઝડપી બની ગઈ છે, ત્યાં આપણા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આજના સમયમાં આપણી અનિયમિત જીવનશૈલી અને ઘણી ખરાબ આદતોના કારણે કેન્સર જેવી ગંભીર બીમારીનું જોખમ દિવસે ને દિવસે વધી રહ્યું છે. એક અંદાજ મુજબ 30થી 50% કેન્સર કેસ યોગ્ય જીવનશૈલી અપનાવીને અટકાવી શકાય છે, પરંતુ આ બીમારી પ્રત્યેની અજાણતા અને બેદરકારી તેને વધુ ખતરનાક બનાવે છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું બેલા 40,000 અને આપ સર્વેનું સ્વાગત છે જિંદગી કેફે અંતર્ગત આરોગ્ય કેફેમાં. અને આજની ચર્ચાનો વિષય છે કેન્સર: કારણ, લક્ષણ અને ઈલાજ. દર્શક મિત્રો, ભારતમાં દર વર્ષે 7 નવેમ્બરના રોજ રાષ્ટ્રીય કેન્સર જાગૃતિ દિવસ એટલે કે નેશનલ કેન્સર અવેરનેસ ડે ઉજવવામાં આવે છે. આ દિવસનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને કેન્સરના પ્રારંભિક લક્ષણો, નિવારણ અને સારવાર વિશે શિક્ષિત કરવાનો છે, જાણકાર કરવાનો છે. આ ઉપરાંત 4 ફેબ્રુઆરીએ પણ વિશ્વ cancer day, world cancer day તરીકે ઉજવવામાં આવે છે. વિચારો દર્શક મિત્રો કે વર્ષમાં બે બે દિવસ જો આ બીમારીને સમર્પિત હોય તો આ બીમારી કેટલી ગંભીર હોઈ શકે છે. આ દિવસો આપણને યાદ અપાવે છે કે જાગૃતિ અને વહેલું નિદાન એ જ બચાવનો શ્રેષ્ઠ માર્ગ છે. દર્શક મિત્રો, આજની આપણી આ ચર્ચામાં આપણી સાથે જે વિષય નિષ્ણાંતો સ્ટુડિયોમાં ઉપસ્થિત છે, પ્રથમ તો ડૉક્ટર કેન્સર સર્જન અને જેઓ એસોસિએટ પ્રોફેસર પણ છે, ડૉક્ટર કેતુલભાઈ પુંજ. કેતુલભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને બીજા ડૉક્ટર આનંદ શાહ કે જેઓ કમ્યુનિટી ઓન્કોલોજીમાં એસોસિએટ પ્રોફેસર છે. આ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે કાર્યક્રમ જિંદગી કેફેમાં. અને દર્શક મિત્રો, જો આપને આજના વિષયને લગતા કોઈ પ્રશ્ન હોય, કોઈ મૂંઝવણ હોય, તો આપ સ્ક્રીન પર દેખાઈ રહેલા નંબર પર કોલ જોડીને ડૉક્ટર સાથે વાત કરી શકો છો, આપની સમસ્યાનું નિદાન મેળવી શકો છો. તો સૌથી પહેલાં ડૉક્ટર, આપને એ જ પૂછીશ કે આ કેન્સર એ જનરલી કેન્સર તો શું છે, સામાન્ય ભાષામાં માણસને સમજવું હોય તો, અને આ બીમારી દરેક માણસના શરીરમાં કેવી રીતે વિકસે છે?
આપણું શરીર એ નાના મોટા લાખો કોષોનું બનેલું હોય છે.
હમ
જ્યારે પણ આપણે આપણા કોઈ પણ કોષને કોઈ પણ પ્રકારનું ઇરિટેશન થાય, એ પછી ચાહે ઇન્ફેક્શનથી થતું હોય કે પછી તમાકુથી થતું હોય ક્યાં તો કોઈ જેનેટિક ચેન્જીસથી થતું હોય, તો એના કારણે એનું જે વિભાજન હોય એ અનિયમિત થઈ જાય છે. એકની જગ્યાએ બે કોષ બનવા લાગે, બેની જગ્યાએ ચાર બનવા લાગે અને એમ કરતાં કરતાં એ ગાંઠ સ્વરૂપે ચેન્જ થાય છે.
હમ
તો કેન્સર બેઝિકલી કોઈ પણ પ્રકારના બહારના ઇરિટેશન ક્યાં તો આપણા શરીરની અંદર ઉદ્ભવતા ઇરિટેશનના કારણે થઈ શકતું હોય છે.
બરાબર. અને આ જે કેન્સરના સેલમાં જે પ્રોબ્લેમ્સ થાય છે એ અનુવાંશિક હોઈ શકે કે કોઈ આપણી જીવનશૈલી કે કયા કારણો એના માટે જવાબદાર છે?
તો કેન્સર થવાના જે કારણો છે એમાં અનુવંશિક કેન્સરની જ્યારે વાત કરીએ તો 5થી 10% જેટલા કેન્સર જ અનુવંશિક હોય છે.
હમ હમ
બાકીના જે મુખ્ય કારણો હોય છે તેમાં ટોબેકો એ એક મુખ્ય કારણ છે, જે કાં તો ટોબેકો ચુવિંગ કરવાથી અથવા તો એને સ્મોકિંગ કરવાથી પણ કેન્સર થઈ શકે છે.
હમ
આ ઉપરાંત આપણી જે લાઈફસ્ટાઈલ છે કે આપણે જે બહારનો ખોરાક વધારે ખાય છે, જે પ્રોસેસ્ડ ફૂડ હોય અથવા તો ફ્રાઈડ અને રિફ્રાઈડ થયેલું કાં તો લાંબા ટાઈમે સ્ટોર કરેલું જે ફૂડ બહારનું ખાવામાં આવે છે કાં તો જંક ફૂડ ખાવામાં આવે છે, તેના કારણે પણ કેન્સર થઈ શકે છે.
હમ હમ
આ ઉપરાંત રેડિયેશનનું જો એક્સપોઝર થવાના કારણે પણ કેન્સર થઈ શકે છે. અને બીજું આપણી લાઈફસ્ટાઈલ, તો બેઠાડું જીવન, મેદસ્વીતા એ પણ ઘણા કેન્સરો માટેનું કારણ છે. એટલે કેન્સર એક લાઈફસ્ટાઈલ ડિસીઝ કહી શકાય.
બરાબર. ડૉક્ટર આનંદ, આપની સાથે વાત કરું તો ભારતમાં જનરલી વધારે કયા પ્રકારના કેન્સરો બહુ વધારે પ્રમાણમાં જોવા મળે છે?
જો ગ્લોબોકેન 2022ના ડેટા પ્રમાણે આપણે જોઈએ તો ભારતમાં દર વર્ષે આશરે 14 લાખથી વધારે નવા કેન્સરના કેસો નોંધાય છે દર વર્ષે.
દર વર્ષે? બાપરે.
હવે આની અંદરથી જો આપણે મુખ્ય કેન્સરની વાત કરીએ તો સૌથી વધારે લંગ કેન્સર જોવા મળે છે, એ પછી છે મોઢાનું કેન્સર જોવા મળે છે.
હમ
ખાસ કરીને ગુજરાતમાં મોઢાનું કેન્સર સૌથી વધારે જોવા મળે છે. એ પછી છે અન્નનળીનું કેન્સર જોવા મળે છે, પછી પ્રોસ્ટેટ કેન્સર જોવા મળે છે. એ જ રીતે બહેનોમાં જો આપણે જોઈએ તો સૌથી વધારે બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ વધારે છે, એ પછી ગર્ભાશયના મુખના કેન્સરનું પ્રમાણ વધારે જોવા મળે છે, પછી અંડાશય અને બહેનોમાં પણ મોઢાનું કેન્સર ટોપ 5 કેન્સર્સની અંદર આવી જાય છે.
ટોપ 5માં બહેનો અને ભાઈઓ બંનેના મોઢ.
બંનેમાં, હા, બંનેમાં મોઢાનું કેન્સર આવી જાય છે.
બિલકુલ. બરાબર. એક બીજો પ્રશ્ન એ પણ થાય કે કેન્સરની જે વાત આવે તો શરૂઆતથી જ એની પ્રોસિજર, જે એની ટ્રીટમેન્ટની આપણે વાત કરીએ તો એની ટ્રીટમેન્ટની પ્રોસિજર બહુ જ પહેલેથી શરૂ થવું જોઈએ એવું કહેવાય છે, કારણ કે એમાં સ્ટેજીસ હોય છે કે ફર્સ્ટ સ્ટેજનું કેન્સર છે, સેકન્ડ સ્ટેજનું કેન્સર છે. તો એનું શું પ્રમુખ કારણ હોઈ શકે કેન્સર આપણે કે ઘણા લોકો કેન્સરથી બચી જાય છે, સર્વાઈવ કરે છે, પછી બી ઘણું સ્વસ્થ જીવન જીવે છે, પણ ઘણા લોકોને તકલીફ પડે છે, નથી જીવી શકતા, તો એના માટેનું મુખ્ય કારણ નિદાન હોઈ શકે કે થતું નથી નિદાન?
તો એના જે મુખ્ય કારણો છે તો અર્લી ડાયગ્નોસિસ એ એક ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે કે કેન્સરના અમુક એવા સિમ્ટમ્સ છે કે શરીરમાં કોઈ એવી ગાંઠ કે જે ઝડપથી વધી રહી હોય કે કોઈ ચાંદુ પડે, જેમ કે મોઢામાં ચાંદુ પડે અને એમાંથી બ્લીડિંગ થાય, અથવા તો સ્તનમાં કોઈ ગાંઠ થાય, અથવા તો લેટ્રિનના માર્ગે લોહી નીકળે કાં ખાંસીમાં લોહી નીકળે, કાં તો લાંબા ટાઈમથી 2 કે 3 અઠવાડિયાથી પણ લાંબા સમય માટે ખાંસી રહે, અથવા તો ખોરાક ઉતારવામાં તકલીફ પડતી હોય, તો એવા અનયુઝ્યુઅલ સિમ્ટમ્સમાં કાં તો કોઈ પણ કારણ વગર વજન ઘટવાનું થાય, તો આવા કારણોમાં તમે તમારા ફેમિલી ડૉક્ટર પાસે નિદાન કરાવી અને જો એમાં કેન્સરના જો લક્ષણ લાગતા હોય તો તમે કેન્સર સ્પેશિયાલિસ્ટને મળો તો તમારું જલ્દીથી નિદાન થાય.
હમ હમ હમ
અને બીજું છે એક ડેનિયલ ફેસ કે ના, મને તો કેન્સર ન હોઈ શકે.
હમ
તો જો તમને તમારા ડૉક્ટર કહે છે કે આ લક્ષણ હોય તો તમે એના ટેસ્ટ કરાવો, નહીં કે તમે ના હું થોડી રાહ જોઉં કદાચ મને સારું થઈ જશે. એની જગ્યાએ જે પણ ડાયગ્નોસિસ જે પણ આવતું હોય તેને સ્વીકાર જેટલું જલ્દી કરશો તો તમે આગળના પગલાઓ તરફ વધી શકશો.
એટલે દરેક વખતે કેન્સર એટલે ખરાબ જ પરિણામ આવે એવું જરૂર નથી, એનું નિદાન પણ હવે તો ઘણા અંશે શક્ય છે. એ
ડેફિનેટલી અત્યારે ડાયગ્નોસિસમાં પણ એટલું એડવાન્સમેન્ટ આવ્યું છે અને ટ્રીટમેન્ટમાં પણ એટલું એડવાન્સમેન્ટ આવ્યું છે કે ડેફિનેટલી ફર્સ્ટ સ્ટેજ કે સેકન્ડ સ્ટેજમાં તો સર્વાઈવલ રેટ 90%થી પણ વધારે છે, પરંતુ થર્ડ સ્ટેજના પેશન્ટ પણ 60 to 70% cure થાય છે અને ઇવન ફોર્થ સ્ટેજના પેશન્ટમાં પણ ઘણા બધા કેન્સરમાં એટલી સારી સારવાર છે કે એ ક્રોનિક ડિઝીઝ, ક્રોનિક એટલે કે જેમ કે ડાયાબિટીસ કે બીપીમાં કેવું હોય કે છે એ ક્યારે જડથી જતું નથી, પણ દવાઓથી લાંબા સમય માટે એ અટકેલું રહે છે, તો તેવી સારવાર કેન્સરમાં પણ પોસિબલ છે.
વધારે છે. હમ હમ બિલકુલ. ડૉક્ટર આનંદ, આના વિશે થોડીક આપણે ડિટેલમાં વાત કરીએ કે કોઈક માણસને એવું ફીલ થતું હોય કે આ ગાંઠ છે કે એનું, તો એનું સ્ક્રીનિંગ કરાવવા માટે ડૉક્ટર પાસે ક્યાં જઈ શકે? અને ઘણા લોકોને એ ઇકોનોમિકલી પણ એવો ઇશ્યુ હોય છે કે પ્રાઇવેટ હોસ્પિટલમાં જવું શક્ય હોય, ન પણ હોય, તો સરકારી સંસ્થાઓ કેવી રીતે તેમને મદદરૂપ થઈ શકે?
મુખ્ય કેન્સરોમાંથી જો આપણે ટોપ 3 કેન્સર્સની વાત કરીએ તો એ છે મોં અને ગળાનું કેન્સર, પછી સ્તન કેન્સર બહેનોમાં અને ગર્ભાશયના મુખનું કેન્સર.
હમ હમ
તો આ ત્રણેય કેન્સરનું જો સરેરાશ જોઈએ તો એ લગભગ બધા જ કેન્સરમાંથી 40થી 45% જેટલો ભાગ આ ત્રણ કેન્સરનો હોય છે. આ ત્રણેય કેન્સર એવા છે કે જેના માટે સ્ક્રીનિંગ શક્ય છે. ત્રણેય કેન્સર જો પ્રાથમિક કે ફર્સ્ટ કે સેકન્ડ સ્ટેજ, જેમ ડૉક્ટર કેતુલભાઈએ કીધું એ રીતે આઈડેન્ટિફાય થાય તો એમાં સર્વાઈવલ રેટ લગભગ 90%થી પણ વધારે છે.
હમ
તો આ ત્રણેય ટેસ્ટનું, ત્રણેય કેન્સર માટે સ્ક્રીનિંગ કરાવી શકાય. જો મોઢાના કેન્સરથી શરૂઆત કરીએ આપણે તો એના માટે સૌથી પહેલાં તો જે લોકો તમાકુ ખાતા હોય, એ પછી ચાહે ટોબેકો સ્મોકિંગ છે કે ટોબેકો ચ્યુઇંગ છે, તો એ લોકોએ દર મહિને અરીસાની સામે ઊભા રહીને પૂરતા સૂર્યપ્રકાશમાં પોતાના મોઢાની જાત તપાસ કરવાની છે.
હમ હમ
હોઠ, જીભ, પેડું, એ રીતે આખું મોઢું કવર થઈ જાય, બકલ મ્યુકોઝા, બે બાજુના ગાલ, જીભ, એ આખું કવર કરીને જોવાનું છે કે એની અંદર કોઈ જગ્યા સફેદ કે લાલ રંગ કે કાળા કલરનો કોઈ ડાઘો પડ્યો છે કે નહીં, કોઈ એવું ચાંદુ છે જેમાં રૂંજ નથી આવતી, ખોરાક ગળવામાં તકલીફ થાય છે, તો આવું કંઈ પણ હોય તો તરત જ એમને ડૉક્ટર પાસે જવું જોઈએ. એ સિવાય એવા હવે ઇક્વિપમેન્ટ આવે છે કે જેનાથી અર્લી સ્ક્રીનિંગ કરી શકાય, જેને એક વેલસ્કોપ કરીને ડિવાઇસ છે જે અમારી પાસે જીસીઆરઆઈમાં છે અને અમે એને કેમ્પમાં પણ લઈ જઈએ છીએ અને અમારા ત્યાં પણ એનાથી સ્ક્રીન કરીએ છીએ, જેનાથી અર્લી ડિટેક્શન શક્ય છે. હવે જો બીજા કેન્સરની વાત કરીએ, જે બ્રેસ્ટ કેન્સર છે, તો એના માટે મેમોગ્રાફી નામનો એક ટેસ્ટ હોય છે. જેમ આપણે છાતીનો એક્સરે હોય એ જ રીતે સ્તનનો એક્સરે લેવામાં આવે, જેને મેમોગ્રાફી કહેવાય છે.
હમ
અને રાઈના દાણા જેટલી ગાંઠ હોય તો પણ એની અંદર એ આઈડેન્ટિફાય કરી શકાય છે. એ સિવાય દરેક બહેનોએ જે રીતે મેં સેલ્ફ ઓરલ એક્ઝામિનેશનની વાત કરી એ રીતે મહિનામાં એક દિવસ નક્કી કરીને માસિક પતે એના 5 દિવસ પછી એમને સ્તનની જાત તપાસ કરવાની છે. એમાં 20થી 30 સેકન્ડ લાગે, પણ એ તપાસ કરીએ તો એમાં કોઈ પણ સ્તનમાં બદલાવ થતા હોય તો તરત એ બેનને ખબર પડે અને એ પછી આગળ એમના ડૉક્ટરને બતાવી શકાય. 40 વર્ષની ઉંમર પછી દર વર્ષે ક્યાં તો દર 2 વર્ષે એક વખત મેમોગ્રાફી ટેસ્ટ કરાવવો જોઈએ. 40 કોઈને ઘરમાં બ્રેસ્ટ કેન્સર કે ઓવેરિયન કેન્સરનો કેસ હોય તો એને 30 વર્ષથી આ સ્ક્રીનિંગ કરાવવું જોઈએ, ક્યાં તો ડૉક્ટરની સલાહ મુજબ કરાવવું જોઈએ. અને ગર્ભાશયના મુખના કેન્સરની જો વાત કરીએ તો 30 વર્ષની ઉંમર પછી દરેક સ્ત્રીએ નિયમિત દર 3 વર્ષે પેપ્સમિયર નામનો એક ટેસ્ટ કરાવવો જોઈએ, જેને સાયટોલોજી ટેસ્ટ કહેવાય છે.
હમ
આજે આપણે પેપ્સમિયરથી પણ ઘણા આગળ આવી ગયા છીએ અને HPV DNA ટેસ્ટથી સ્ક્રીનિંગ કરીએ છીએ કે જે 5થી 10 વર્ષ સુધી, જો એક વખતે ટેસ્ટ નેગેટિવ આવે તો 5થી 10 વર્ષ સુધી એ બેનને આપણે ખાતરી આપી શકીએ કે એમને બીજું કોઈ સ્ક્રીનિંગ કરાવવાની જરૂર નથી હોતી. તો આવા આધુનિક ટેસ્ટ પણ જીસીઆરઆઈમાં ઉપલબ્ધ છે. અમે લગભગ દર વર્ષે 15,000 લોકોનું સ્ક્રીનિંગ જીસીઆરઆઈ ખાતે કરીએ છીએ. જે દર્દીઓ આવે એની સાથે જે રિલેટિવ આવતા હોય એ બધાને અમે સ્ક્રીનિંગ માટે ઇન્વાઇટ કરીએ અને છેલ્લા 3 વર્ષમાં અમે 50,000 જેટલા લાભાર્થીઓનું સ્ક્રીનિંગ કર્યું અને એમાંથી લગભગ 116 કન્ફર્મ કેન્સર અમને આઈડેન્ટિફાય થયા છે. આ એવા લોકો હતા કે જેને કેન્સર છે કે નહીં એવું કંઈ જ ખબર નથી અને સ્ક્રીનિંગના માધ્યમથી અમને 116 એવા કેન્સર મળ્યા છે.
આ જીસીઆરઆઈમાં કોસ્ટ કેટલો થતો હોય છે સ્ક્રીનિંગ માટે જનરલી?
આ જે પણ મેં ટેસ્ટ કીધા બહેનો માટે, જેમ કે મેમોગ્રાફી ટેસ્ટ, અગર કોઈને મેમોગ્રાફી પ્રાઇવેટમાં કરાવવી હોય તો લગભગ એની કોસ્ટ 2,500થી 3,000, 3,500 જેવી થતી હોય, પણ જીસીઆરઆઈ એ ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યૂટ છે અને અહીંયા આ ટેસ્ટ તદ્દન ફ્રી છે દરેક બહેનો માટે.
હમ
એ સિવાય જ્યાં ગર્ભાશયના મુખના કેન્સર માટેની જે તપાસ વાત કરી, HPV DNA test, એની પણ પ્રાઇવેટમાં કોસ્ટ 4થી 5 હજાર રૂપિયા હશે. એ પણ અહીંયા નિઃશુલ્ક દરેક બહેનો માટે કરવામાં આવે છે.
માત્ર બહેનોને જ આ ટ્રીટમેન્ટ નિઃશુલ્ક કરવામાં આવે છે કે ભાઈઓ માટે પણ?
એટલે આ જે બે ટેસ્ટની વાત કરી એ આપણે બ્રેસ્ટ કેન્સર ને સર્વાઇકલ કેન્સર માટેના સ્ક્રીનિંગ ટેસ્ટ છે, એટલે એ તો બહેનો માટે જ થાય છે.
હા.
એ સિવાય ભાઈઓ માટે પણ કોઈ પણ સ્ક્રીનિંગ માટે આવશે તો એનું કન્સલ્ટેશન આ વેલ્સ્કોપ દ્વારા એક્ઝામિનેશન તદ્દન ફ્રી કરવામાં આવે છે.
એટલે જીસીઆરઆઈ બિલકુલ નિઃશુલ્ક ભાવે જેને બી કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય અહીંયા જઈને પોતાનું નિદાન કરાવી શકે છે. હવે આપણે પ્રશ્નો આગળ વધારીએ પહેલાં અમારી સાથે એક કોલર છે, ગોરધનભાઈ જંબુસરથી. જી ગોરધનભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
હા, નમસ્કાર બેન.
નમસ્કાર ગોરધનભાઈ.
પ્રશ્ન એવો છે, હા નમસ્કાર બેન, પ્રશ્ન એમ છે કે કઈ ઉંમરે કેન્સર થાય છે અને કેન્સર થવાના કારણો શું અને કયો ખોરાક ન ખાવો જોઈએ?
એમણે કહ્યું કઈ ઉંમરે કેન્સર થાય છે અને કારણ એ આપણે જનરલી વાત કરી છે ગોરધનભાઈ, થોડાક પ્રશ્ન પહેલાં જ અમે વાત કરી, ઉંમરની પણ એમણે પર્ટિક્યુલર વાત કરી. તો આમાં કેન્સરમાં એવું કોઈ હોઈ શકે કે આ ઉંમરથી આ ઉંમરમાં કોઈ કેન્સર થઈ શકે?
એટલે પહેલાં શરૂઆતના સમયમાં એવું હતું, આજથી 20-30 વર્ષ પહેલાં, કે 40 વર્ષ પછી આપણને વધારે કેન્સર જોવા મળતા હતા અને એમાં બી ખાસ કરીને જે તમાકુના લીધે થતા હોય કેન્સર, મોં અને ગળાના કેન્સર, અન્નનળીના કેન્સર, ફેફસાના કેન્સર, એ બધા મોટી ઉંમરમાં જોવા મળતા હતા.
હમ હમ
પણ આજે એમાં તમાકુનું જે ઉપયોગ છે એ ઘણી નાની ઉંમરથી શરૂ થઈ જાય છે અને એના કારણે આપણને યંગર એજ ગ્રુપ એટલે 40 વર્ષથી નીચે પણ આવા કેસીસ જોવા મળે છે. દરેક કેન્સરની ઉંમર અલગ અલગ હોય, જેમ કે બ્લડ કેન્સર છે તો એ નાના છોકરાઓમાં વધારે જોવા મળતા હોય.
બરાબર.
એ જ રીતે લંગ કેન્સર છે તો એ મોટી ઉંમરમાં જોવા મળતું હોય. સ્તન કેન્સર છે તો એ પણ 40-50 વર્ષ પછી જોવા મળતું હોય છે. તો એ રીતે દરેક કેન્સરના એજ ગ્રુપ અલગ અલગ હોય છે. આપે ખોરાકની વાત કરી તો ખોરાકની અંદર આપણે શું ધ્યાન રાખવાનું જેના ઉપર હું ફોકસ કરીશ કે આપણે વધારે લીલા શાકભાજી, લીલા પાંદડાવાળા શાકભાજી ખાઈએ, સલાડ વધારે ખાઈએ, બની શકે એટલું તળેલું તીખું અવોઇડ કરીએ, ઘરનું ખોરાક વધારે ખાઈએ, પેક ફૂડ ઓછું ખાઈએ. આ બધી વસ્તુ આપણે ધ્યાન રાખવાની છે.
કેતુલભાઈ, આપની સાથે વાતની શરૂઆત કરવી છે કે પહેલાં એવું કહેવાતું હતું કે કેન્સર એટલે કેન્સલ, એમ પતી ગયું, હવે કશું થઈ નહીં શકે, અને ઘણા વર્ષો સુધી કેન્સરની બીમારીની અવેરનેસ કે એની બહુ સમજણ લોકોમાં પણ નથી. પણ હવે કેન્સરના ઘણા બધા ઈલાજ છે ને જેમ તમે કહ્યું કે ઘણા બધા લોકો તો સેકન્ડ થર્ડ સ્ટેજ સુધી સર્વાઈવ બહુ સરળ રીતે કરી લે છે. તો ટ્રીટમેન્ટમાં શું ભાગ હોય છે, કેવી રીતે ટ્રીટમેન્ટ અપાતી હોય છે? બધા કેન્સર પેશન્ટ્સને સર્જરી કમ્પલસરી હોય છે?
સો તમે ટ્રીટમેન્ટની વાત કરો છો તો કેન્સરની જ્યારે ટ્રીટમેન્ટ હોય છે તે કોમ્પ્રિહેન્સિવ હોય છે. એટલે પહેલાં તો કેન્સરના ટ્રીટમેન્ટમાં કયા કયા પહેલુઓ છે, તો surgery, chemotherapy, radiation therapy, targeted therapy, immunotherapy અને રેડિયો ન્યુક્લિયોટાઇડ થેરાપી, અલગ અલગ ટ્રીટમેન્ટ ઓપ્શન્સ અવેલેબલ હોય છે.
હા. ઓ.
અને કોઈક દરેક કેન્સરમાં આ જે થેરાપીસ છે એમાંથી કોઈકને કોઈક થેરાપીનું સંમિશ્રણ કરી અને ટ્રીટમેન્ટ આપવાની હોય છે.
એક એક્ઝામ્પલ આપું તો જેમ કે થર્ડ સ્ટેજનું બ્રેસ્ટ કેન્સર છે, તો એ પેશન્ટમાં પહેલાં કિમોથેરાપી આપવાની, પછી સર્જરી કરવાની, એના પછી રેડિયેશન થેરાપી, પછી હોર્મોન થેરાપી જો હોર્મોન રિસેપ્ટર પોઝિટિવ હોય તો, અને જો હર2 રિસેપ્ટર પોઝિટિવ હોય તો ટાર્ગેટ થેરાપી.
હમ હમ
એટલે આ જસ્ટ એક્ઝામ્પલ આપું છું કે આવી રીતે એક કોમ્પ્રિહેન્સિવ ટ્રીટમેન્ટ હોય છે, જે ઘણી વખત તમને લાંબી પણ લાગે, પણ આ ટ્રીટમેન્ટ જો પૂરી કરવામાં આવે તો એમાં ક્યોર મળી શકે છે પેશન્ટને.
હમ હમ
ઘણી વખત પેશન્ટમાં એવું મિસબિલીફ હોય છે કે ગાંઠ થઈ છે તો સર્જરીથી કઢાવી નાખી એટલે પૂરું થઈ ગયું, પણ એવું નથી હોતું.
હમ
ગાંઠ જે કેન્સરની દેખીતી હોય છે એ જ ગાંઠ દેખાતી હોય છે, બાકી કેન્સરના જે ઝીણા ઝીણા કોષો હોય છે તે શરીરમાં પણ ફેલાયેલા હોઈ શકે, કાં તો એ અવયવથી થોડું દૂર પણ લિમ્ફ નોડ્સ કાં તો આજુબાજુ પણ ફેલાયેલા હોઈ શકે છે.
હમ
એટલે ખાલી સર્જરી એ પણ અપૂરતી ટ્રીટમેન્ટ છે. એટલે ઘણી ઘણી વખત અમે પેશન્ટ જોતા હોઈએ છીએ કે જે લોકલ પોતાના પેરિફરલ સેન્ટરમાંથી કાં તો આજુબાજુ જનરલ પ્રેક્ટિશનર્સ પાસેથી અધૂરી કાં તો અપૂરતી ટ્રીટમેન્ટ લઈ અને પછી એવું સમજી લે છે કે સારવાર થઈ ગઈ, અને પછી 2 મહિના 3 મહિના પછી એ વધારે જટિલ સ્વરૂપ લઈ અને અમારી પાસે સારવાર કરવા આવતા હોય છે. હવે જો એડવાન્સમેન્ટની વાત કરીએ કે શું ટ્રીટમેન્ટમાં એડવાન્સમેન્ટ થયું છે, તો હવે પહેલાં એવું માનવામાં આવતું કે સર્જરી કેન્સરની હોય તો બહુ જ મોટી સર્જરી હોય, શરીરના મોટા ભાગ, કેન્સરનો જે અવયવ છે એનો મોટો ભાગ કાપવો પડતો હોય.
હમ
પણ હવે જે સર્જરીઝ છે એ ઓર્ગન પ્રિઝર્વેટિવ સર્જરી થઈ છે. લાઈક બ્રેસ્ટ હોય તો બ્રેસ્ટમાં ખાલી જરૂર જો વધારે એગ્રેસિવ ન હોય તો ખાલી લંપ જ કાઢવું પડે અને બ્રેસ્ટ બચી શકે. એવી રીતે શરીરનો કોઈ બીજું અવયવ હોય, જેમ કે મળાશયનો માર્ગ છે, તો એ પણ બચાવી શકાય.
હમ
એવી રીતે શરીરના બીજા કોઈ પણ ઓર્ગન છે તો એ પ્રિઝર્વ કરી અને આપણે સર્જરી કરી શકીએ છીએ. આ ઉપરાંત જે પહેલાં મોટા ચીરા દ્વારા સર્જરી થતી, તો આજના સમયમાં લેપ્રોસ્કોપી અને રોબોટિક દ્વારા નાના ચીરા દ્વારા સર્જરી થાય છે, જેથી પેશન્ટની રિકવરી પણ વધારે ફાસ્ટ આવે છે.
હમ
આ ઉપરાંત પહેલાં કિમોથેરાપીમાં શરૂઆતના સમયમાં બહુ જ સાઇડ ઇફેક્ટ્સ આવતી જ્યારે શરૂઆતના એજન્ટ્સ, પણ હવે નવા નવા એજન્ટ્સ શોધાણા છે કિમોથેરાપીના કે જેના કારણે સાઇડ ઇફેક્ટ્સ ઓછી થાય છે.
ઓછી.
અને આ ઉપરાંત લેટેસ્ટ ટ્રીટમેન્ટમાં ઇમ્યુનોથેરાપી અને ટાર્ગેટ થેરાપી, કે આ થેરાપી પ્રિસિઝન થેરાપી છે કે જે કેન્સરના સેલ્સ ઉપર જ ઇફેક્ટ કરે છે, જે કેન્સરના સેલ ઉપર જે રિસેપ્ટર હોય તેને જ ટાર્ગેટ કરે છે, જેથી નોર્મલ સેલ્સ અથવા તો શરીરના નોર્મલ અવયવોને ડેમેજ ન થાય.
ઓકે.
અને હવે તો લેટેસ્ટ રેડિયોન્યુક્લિયોટાઇડ થેરાપી પણ વિકસી રહી છે કે જેમાં જે કેન્સરના કોષો છે ત્યાં જ એ રેડિયોન્યુક્લિયોટાઇડ જાય અને ત્યાં જ બોમ્બાર્ડમેન્ટ કરે, એટલે એ જગ્યાએ જ ડેમેજ થાય, તો બાકીના શરીરને ડેમેજ ન થાય.
હમ હમ
પણ આ બધી સારવાર જ્યારે તમે કોઈ કોમ્પ્રિહેન્સિવ કેન્સર સેન્ટર હોય કે જ્યાં બધી સારવાર મળતી હોય અને એના એક્સપર્ટ હોય ત્યાં સારવાર લ્યો તો વધારે બેટર છે અને તમારે કોઈ પણ કેન્સરની સારવારનો જ્યારે તમારો પ્લાન ફિક્સ થાય તો તમારે પ્લાનને અડી રહેવું જોઈએ, નહીં કે અડધી ટ્રીટમેન્ટ કરીને છોડી દેવી.
હમ બિલકુલ, જે ડૉક્ટર કહે છે દરેક સ્ટેપ્સને ફોલો કરવા જરૂરી છે.
એક્ઝેક્ટલી.
અને જીસીઆરઆઈમાં આ બધા જ ટ્રીટમેન્ટ શક્ય છે?
બધી જ લેટેસ્ટ સારવાર, તમે જે પણ નામ કહો, જે ઓલ ઓવર વર્લ્ડમાં અવેલેબલ છે, તે બધી જ સારવાર જીસીઆરઆઈમાં અવેલેબલ છે. ચાહે લેટેસ્ટ રોબોટિક સર્જરીઝ કહો, હાઈપેક સર્જરી કહો કે ઓર્ગન પ્રિઝર્વેટિવ કોઈ પણ સર્જરી હોય અથવા તો ઇમ્યુનોથેરાપી, ટાર્ગેટ થેરાપી, દરેકે દરેક સારવાર જીસીઆરઆઈમાં અવેલેબલ છે.
હમ હમ આ જ્યારે બી કોઈ બીમારી આવે, ધારો કે હમણાં કોરોનાની જનરલ વાત કરીએ તો કોરોના જેવી આવી તો સૌથી પહેલાં બધા સાયન્ટિસ્ટને બધા વેક્સિનેશન માટે ઝઝૂમતા હતા કે એવી કોઈ રસી શોધી કાઢીએ કે જેનાથી લોકોને આ કેન્સર થતું જ ના, એમ કેન્સર કોરોના થાય જ નહીં. તો એવી વેક્સિનેશન આના માટે કોઈ અવેલેબલ છે કેન્સર માટે?
કેન્સરમાં ગર્ભાશયના મુખના કેન્સરની માટે એક રસી અવેલેબલ છે અને જે ઘણા વર્ષોથી છે અને ઓલમોસ્ટ એનું 100% રિઝલ્ટ મળે છે, જેને HPV એટલે હ્યુમન પેપિલોમા વાયરસ વેક્સિન કહેવામાં આવે છે.
હમ
આ જે વાયરસ છે એ ગર્ભાશયના મુખના કેન્સરનું મેઇન કોઝેટિવ એજન્ટ છે, જે 95%થી વધારે કેસીસ આના લીધે જ થતા હોય છે. તો આ રસી જો આપણે 9 વર્ષથી લઈને જ્યાં સુધી લગ્ન ના થાય ત્યાં સુધી અપાઈ જાય તો સૌથી સારામાં સારું, અને એના પછી પણ કોઈ પણ ઉંમરે આ રસી લઈ શકાય છે. પણ 30 વર્ષની ઉંમર પછી આ રસીનો રોલ ઓછો હોય છે, તો ત્યારે તમારે સ્ક્રીનિંગ કરાવવાની જરૂર છે, જેમાં HPV test જે મેં આગળ વાત કરી એ કમ્પલસરી છે અને એમાં રસી જે છે એનો રોલ ઓછો હોય છે. જ્યારે લગ્ન પહેલાંની જો વાત કરીએ તો એમાં આ રસીનો રોલ બહુ જ સારો હોય છે અને દરેક કિશોરી અવસ્થાથી એટલે કે 9 વર્ષથી ચાલુ કરીને 20 વર્ષમાં જો આ રસી અપાઈ જાય તો આનો ખાલી એક ડોઝ પણ 100% ઇફેક્ટિવ હોય છે.
હમ આ રસીની વાત કરી કે રસીથી આપણે કોરોના કેન્સરથી બચી શકાય, પણ બીજું લાઈફસ્ટાઈલમાં કેવી રીતે ચેન્જીસ કરી શકાય, કેવું જીવન બનાવી શકાય, કઈ પ્રકારનો આહાર લઈ શકાય કે જેથી કેન્સર થવાના ચાન્સીસ ધીમે ધીમે ઓછા થતા જાય કાં તો ન થાય? એમ ઘણા કેન્સર એવા હોય છે કે અનુવાંશિક હોય છે, પણ બાકી બધા કેન્સર તો આપણે જાતે જ ઊભા કરીએ છીએ, તો એ એનાથી કેવી રીતે બચી શકાય?
સૌથી પહેલાં તો કોઈપણ પ્રકારનું વ્યસનને ટાળવું જોઈએ.
હમ
એ પછી તમાકુ હોય, સુપારી હોય, પાન મસાલા હોય, બીડી સિગરેટ હોય કે દારૂ હોય, કોઈ પણ પ્રકારનું વ્યસન ના કરવું જોઈએ. એ સિવાય નિયમિત સ્ક્રીનિંગ કરાવવું જરૂરી છે. જેમ મેં કીધું એમ જે લોકો તમાકુ ખાતા હોય એને તો ખબર છે કે એ તમાકુ ખાય છે, પણ ખાસ કરીને જે બહેનોની વાત કરીએ તો એમાં શરૂઆતના તબક્કામાં કોઈને ખબર જ નથી પડતી, એટલે સ્ક્રીનિંગ ટેસ્ટ ઉંમર પ્રમાણે કરાવવું જોઈએ. 30 વર્ષે ગર્ભાશયના મુખના કેન્સરનું સ્ક્રીનિંગ અને 40 વર્ષથી સ્તન કેન્સર માટે મેમોગ્રાફી તપાસ શરૂ કરવી જોઈએ. જાત તપાસ, જેમ મેં આગળ કીધું એમ 20 વર્ષની ઉંમરથી સ્તન કેન્સર માટે જાત તપાસ કરતાં શીખવું જોઈએ અને આપણે બીજાને પણ સમજાવવું જોઈએ. એ સિવાય નિયમિત કસરત કરવી જોઈએ, કસરત કરવાથી કેન્સર જ નહીં પણ હૃદય રોગ છે અને બીજા એવા ઘણા લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે, કોલેસ્ટ્રોલ કંટ્રોલ રહેશે અને આખું શરીર એનાથી તંદુરસ્ત રહી શકે છે.
હમ
એટલે એ કરવું જોઈએ. તીખું તળેલું બને ત્યાં સુધી ઓછું ખાવું જોઈએ, મેદસ્વીપણું ટાળવું જોઈએ. ઓબેસિટીના કારણે ડાયાબિટીસ અને બીજા ઘણા બધા રિસ્ક વધતા હોય છે, એટલે નિયમિત કસરત એમાં પણ મદદ કરશે. અને પોતાના જીવનસાથી સાથે વફાદાર રહેવું પણ ખૂબ જરૂરી છે. ખાસ કરીને ગર્ભાશયના મુખના કેન્સરમાં એ એક મુખ્ય કારણ હોય છે. એટલે આ બધી વસ્તુઓનું જો આપણે ધ્યાન રાખીએ તો આપણે કેન્સરને અટકાવી શકીએ છીએ.
આ આપણે બધા ફિઝિકલ જે પણ આપણે ઈલાજ કરી શકીએ એની વાત છે, પણ જે ઘરમાં એક કેન્સર પેશન્ટ હોય કેતુલભાઈ, એમના ત્યાં માત્ર શારીરિક નહીં પણ માનસિક પરિસ્થિતિ પણ ઘણી આપણે જોઈએ તો તૂટેલી હોય છે. ઘણા લોકો બહુ જ આમ હતાશ હોય છે, તો એ લોકો કેવી રીતે પોતાની જાતને રિવાઈવ કરી શકે અને કેન્સર પેશન્ટ માટે પણ થોડો માહોલ સારો બનાવી શકે?
તો ઘણી વખત કેન્સરના પેશન્ટ અને એના રિલેટિવ એ જ્યારે કેન્સરનું ડાયગ્નોસિસ થાય છે અથવા તો એની ટ્રીટમેન્ટ વિશે જ્યારે એ જાણે છે, ત્યારે ઘણી વખત એ ડિપ્રેશનમાં આવી જાય છે કે ટેન્શનમાં આવી જાય છે કે શું થશે, બચશે કે નહીં બચે, બચશે તો એની કેવી હાલત થશે.
હમ હમ
તો સૌથી પહેલો સ્ટેજ છે કે તમે એક્સેપ્ટ કરો વસ્તુ.
બિલકુલ.
એક વખત એક્સેપ્ટ કરશો પછી બધા રસ્તાઓ ખુલશે. પછી તમે તમારા ડૉક્ટર સાથે ડિસ્કસ કરો, કારણ કે મેં તમને વાત કરી કે ઘણા બધા ટ્રીટમેન્ટ ઓપ્શન્સ છે.
હમ
એટલે તમારી જે કન્ડિશન હોય, તમને શું જોઈએ છે એ પ્રમાણે અલગ અલગ ટ્રીટમેન્ટ ઓપ્શન્સ તમારા માટે થઈ શકે. અને ડેફિનેટલી કેન્સરની સારામાં સારી સારવાર અવેલેબલ છે આજના સમયમાં. હવે કેન્સર એટલે કેન્સર નથી.
બિલકુલ.
એટલે જેટલું પોઝિટિવ એટમોસ્ફિયર રહેશે તો કોઈ પણ સાઈડ ઇફેક્ટ છે તો ઇઝીલી એ એક્સેપ્ટ થઈ શકશે અને એની ટ્રીટમેન્ટ થઈ શકશે. નહીંતર આ જે નેગેટિવ માહોલ હોય છે એના કારણે જ ટ્રીટમેન્ટ ડિફોલ્ટ રેટ વધી જાય છે, અને જે પેશન્ટ પોઝિટિવ હોય છે એમાં સાઈડ ઇફેક્ટ પણ ઓછી થાય છે અને પેશન્ટ ટ્રીટમેન્ટ કમ્પ્લીશન રેટ પણ વધારે હોય છે.
હમ બિલકુલ. એટલે કોઈ પણ ઈલાજ કરાવતા હકારાત્મકતા રાખવી તમારી સાથે ખૂબ જરૂરી છે. તો ડૉક્ટર આનંદ અને ડૉક્ટર કેતુલ આ બંને દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને આટલી ગંભીર બાબતને પણ અમારા દર્શક મિત્રો સાથે સરળતાથી વાત કરીને સમજાવી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, એટલે જ સ્વસ્થ જીવનશૈલી અપનાવો, તમાકુ દારૂથી દૂર રહો અને સંતુલિત આહાર લો, નિયમિત કસરત કરો અને સૌથી અગત્યનું, નિયમિતપણે તમારા ડૉક્ટર પાસે તપાસ કરાવો. વહેલી તપાસ એ તમારું જીવન બચાવી શકે છે. નિવારણ હંમેશા સારવાર કરતાં વધુ સારું છે. અને યાદ રાખજો, કેન્સર એટલે કેન્સર એટલે કેન્સલ નથી. તો આ સાથે જ આજનો જિંદગી કેફે કાર્યક્રમ અહીં સમાપ્ત કરીશું. નવા વિષય સાથે, નવા મહેમાનો સાથે ફરી હાજર થઈશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.